Vadodara નજીક આવેલી એબીપી ઇન્ડક્શન કંપનીમાં એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે, જેમાં એક શાહ ટ્રાવેલ્સના એક ડ્રાઈવરનું ચક્કર આવ્યા બાદ તેઓ ઢળી પડ્યા હતા અને ત્યારબાદ તેમને હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. આ મૃતક ડ્રાઈવર જયદીપભાઈના પરિવારજનોએ આ ઘટનાના સવા મહિના બાદ પણ કંપની તરફથી કોઈ આર્થિક કે પછી અન્ય મદદ ન મળતા આખરે તેઓ ન્યાય અને કાર્યવાહીની માંગ સાથે વડોદરા એસપી ઓફિસ ખાતે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાની એબીપી ઇન્ડક્શન કંપનીમાં ટ્રાવેલ્સ એજન્સીના ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો એક કર્મચારી ચાલતા ચાલતા ઢળી પડ્યો હતો. જોકે આ ઘટનાના મહિનાઓ બાદ હવે પરિવાર ન્યાયની માંગણી કરી રહ્યો છે. મૃતક જયદીપભાઈના પરિવારે કંપની પર બેદરકારીનો ગંભીર આક્ષેપ કર્યો છે અને જણાવ્યું છે કે કંપનીની બેદરકારીના કારણે જ તેમનું મોત નીપજ્યું છે. પરિવારે જવાબદાર અધિકારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. પરિવારના આક્ષેપ મુજબ કંપનીના સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે જયદીપભાઈ ચાલતા ચાલતા અચાનક લથડિયા ખાઈ જમીન પર ઢળી પડે છે. ત્યારબાદ કેટલાક લોકો તેમને ઉંચકીને રૂમમાં લઈ જાય છે અને ત્યાં તેમને ચા, પાણી અને ફ્રૂટ આપવામાં આવે છે. પરિવારનો મુખ્ય આક્ષેપ એ છે કે જયદીપભાઈને ચા કે સફરજનની નહીં, પરંતુ તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી. પરિવાર છેલ્લા એક મહિનાથી ન્યાય અને મદદ માટે રઝળપાટ કરી રહ્યો છે.
इन्होंने कुछ भी नहीं किया है। हमारे साथ इंसाफ बिल्कुल भी नहीं हो रहा है। इन्होंने जरा भी वो नहीं किया है। उनको एप्पल खिलाया, पानी पिलाया। ये कोई दवाई होती है क्या? एबीबी कंपनी सरासर सील लग जानी चाहिए। इन्होंने मर्डर किया है मेरे पापा का। एबीबी कंपनी हाय हाय है, बंद हो जानी चाहिए ये कंपनी। इन्होंने बोल रहे झूठ झूठ कि मैं जीत को चलाते चलाते इक्को में लेके गए। सरासर ये गलत है। वो डेड हो गए थे तब इक्को में डाला है। एम्बुलेंस को बुलाया तक नहीं है इन्होंने। मेरे पापा कंपनी में ही डेड हो गए यहाँ पे, उसके बाद इक्को में उनको ट्रांसफर करके उधर एम्बुलेंस में लेके जा रहे हैं और झूठ बोल रहे कि नहीं, यहाँ पे डेड नहीं हुए। ऐसे कैसे नहीं हुए? ये उनके
તો બીજી તરફ એબીપી ઇન્ડક્શન કંપનીના મેનેજર ગૌતમ મહેતાએ પરિવારના આક્ષેપો અંગે પોતાનો પણ પક્ષ રજૂ કર્યો છે. તેમણે સ્પષ્ટતા કરી હતી કે જયદીપભાઈ અમારી કંપનીના કર્મચારી ન હતા, જેથી અમે એમને કોઈ મદદ કરી શકીએ તેમ નથી. ઉપરાંત તેમનું નેચરલ ડેથ થયું છે, જેથી તેના માટે પણ કોઈ પોલિસી નથી. પરિવારજનોએ એસપી ઓફિસમાં રજૂઆત કરી કંપનીની બેદરકારીની તપાસ કરવા અને ન્યાય આપવા માટે ઉચ્ચ અધિકારીઓને અપીલ કરી છે.